અંકલેશ્વર પોલીસે મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં થયેલી મારામારીના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી હતી. આ મામલો જમવાનું પીરસવાની બાબતે શરૂ થયો હતો. પટેલનગરના રહેવાસી પ્રિન્સ ઘનશ્યામ પ્રજાપતિને જીઆઈડીસીમાં એક શુભ પ્રસંગમાં જમવાનું પીરસવા બાબતે થયેલા વિવાદનું સમાધાન કરવા સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં બોલાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ મામલો વણસતા સુનિલ હરેરામ પાસવાન, આકાશ સોમેશ્વર પ્રજાપતિ, શિવ રવિ નાયક અને એક સગીર આરોપીએ પ્રિન્સ સાથે મારામારી કરી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે ડીમાર્ટની પાછળ આવેલ શ્યામ રેસિડેન્સીમાંથી સુનિલ હરેરામ પાસવાન, આકાશ પ્રજાપતિ, શિવ નાયક અને એક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.